નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મોહરમના તહેવારને ધ્યાનમાં રાખીને છોટાઉદેપુર નગરપાલિકા ખાતે એક મહત્વપૂર્ણ શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં પાલિકા સભ્યો, તાજિયા કમિટીના આગેવાનો, ગામના અગ્રણીઓ અને ધર્મગુરુઓ ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ વિભાગ દ્વારા આયોજિત આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય મોહરમ પર્વ શાંતિપૂર્ણ અને સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં ઉજવાય તે સુનિશ્ચિત કરવાનો હતો. બેઠક દરમિયાન પોલીસ અધિકારીઓએ તહેવાર દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે લેવાનારી સાવચેતીના પગલાં અંગે વિસ્તૃત માહિતી આપી હતી. તેમણે ઉપસ્થિત સૌને સહયોગ આપવા અને કોઈ પણ પ્રકારની અફવાઓથી દૂર રહેવા અપીલ કરી હતી. તાજિયા કમિટીના આગેવાનો અને ધર્મગુરુઓએ પણ તહેવાર શાંતિપૂર્ણ રીતે ઉજવવા માટે સંપૂર્ણ સહયોગ આપવાની ખાતરી આપી હતી. આ બેઠકમાં મોહરમ દરમિયાન નીકળનારા જુલુસના રૂટ, સમયપત્રક અને સુરક્ષા વ્યવસ્થા અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. ખાસ કરીને ભીડ નિયંત્રણ અને ટ્રાફિક વ્યવસ્થાપન પર ભાર મૂકવામાં આવ્યો હતો. નગરપાલિકાના સભ્યોએ તહેવાર દરમિયાન સ્વચ્છતા અને અન્ય જરૂરી સુવિધાઓ પૂરી પાડવા અંગે ખાતરી આપી હતી. છોટાઉદેપુર પોલીસ દ્વારા આયોજિત આ શાંતિ સમિતિની બેઠક સફળ રહી હતી અને સૌએ મોહરમનો તહેવાર કોમી એકતા અને ભાઈચારા સાથે ઉજવવા સંકલ્પ લીધો હતો.
આજરોજ નગરપાલિકા ખાતે અ, આગામી મોહરમ નિમિત્તે શાંતિ સમિતિનું આયોજન કરવામાં આવેલ, જેમાં અ, મુસ્લિમ સમુદાયના આગેવાન તેમજ તેમના ધર્મગુરુ, ચીફ ઓફિસર શ્રી, ઉપપ્રમુખ અને હિન્દુ સમુદાયના આગેવાનો પણ હાજર રહ્યા અને આપણા મોહરમ શાંતિ રીતે પૂર્ણ થાય તે રીતે અ, બધાને સમજ કરવામાં આવેલ છે અને કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે બાબતે સમુદાયના કમિટીના તમામ માણસોએ બાંહેધરી આપી.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.